નમસ્કાર ખેડૂત મિત્રો, આગામી 2000નો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે તેની તારીખ આપણે આજના વિડીયોની અંદર જાણવાના છીએ, તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, આપણે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આજે 2000નો હપ્તો ક્યારે આવશે તેના વિશે વધુ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ભારત સરકાર છે એ ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. હાલમાં કરોડો ખેડૂતો આ યોજના સાથે જોડાયેલા છે અને હપ્તાનો લાભ લઈ રહ્યા છે. આ વખતે પણ યોજના હેઠળ 2000 રૂપિયાનો હપ્તો જાહેર થવાનો છે, જેની યોજના સાથે જોડાયેલા ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. દરેક વ્યક્તિ જાણવા માગે છે કે આ 20મો હપ્તો જાહેર ક્યારે થશે. તો મિત્રો, ચાલો જાણવાનો પ્રયાસ કરીએ કે pm kisan yojana હેઠળ 2000નો 20મો હપ્તો ક્યારે જાહેર થઈ શકે છે. તો મિત્રો, એ પહેલાં જાણી લઈએ કે કયું કામ હપ્તા માટે જરૂરી બની રહ્યું છે. તો મિત્રો, જો તમે pm kisan yojana સાથે જોડાયેલા છો તો તમે સૌપ્રથમ તમારે eKYC કરાવવાનું રહેશે. જો તમે આ કામ નહીં કરાવો, તમે મારા પર વિશ્વાસ કરો કે તમને હપ્તો મળવા પાત્ર રહેશે નહીં. તમે આ કામ તમારા નજીકના CSC centre પરથી, યોજનાની સત્તાવાર એપ્લિકેશન પરથી અથવા તો યોજનાના સત્તાવાર પોર્ટલ pmkisan.gov.in પરથી તમે કરાવી શકો છો. ત્યાર પછી મિત્રો, જો તમે pm kisan yojana હેઠળ હપ્તાનો લાભ મેળવવા માટે તમારે જમીનની ચકાસણી કરાવવું ખૂબ જ ફરજિયાત બની ગયું છે. આ માટે તમારે ખેતીલાયક જમીનની ચકાસણી કરવામાં આવશે. જો તમે આ કામ પૂર્ણ નહીં કરાવો તો તમારો હપ્તો અટકી શકે છે. તેથી જો તમે હપ્તાનો લાભ મેળવવા માંગતા હો તો તમે જમીનની ચકાસણી સંપૂર્ણપણે કરાવવી પડશે. ત્યાર પછી મિત્રો, હવે 2000ના હપ્તાની તારીખ જાણી લઈએ. તો મિત્રો, આપણે pm kisan yojana હેઠળ અત્યાર સુધી જાહેર કરેલા હપ્તાઓ પર નજર કરીએ અને નિયમો પર વિશ્વાસ કરીએ તો દરેક હપ્તો લગભગ 4 મહિનાના અંતરાળ પર જારી કરવામાં આવે છે. આ મુજબ જૂનમાં 2000નો 20મો હપ્તો જારી કરવા માટે 4 મહિનાનો સમયગાળો છે, જેના કારણે એવું માનવામાં આવે છે કે આ હપ્તો જૂન મહિનામાં જારી થઈ શકે છે. જોકે આ તારીખ અંગે હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી.